સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ બાબતે મારામારીમાં એક વૃદ્ધાનું મોત થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કેટલાક ઇસમોની ધરપકડ કરી હતી. શહેરના સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી આવેલી છે, જ્યાં તેરવાની વિધિ હતી, જેમાં બહારગામથી પણ લોકો આવ્યા હતા. તે દરમિયાન વિધિ પૂર્ણ થયા બાદ મહિલાઓ પરત જવા માટે બહાર ઊભી હતી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા પાર્કિંગ બાબતે તેમને ધક્કો મારવામાં આવ્યો હતો. જે બાદ કુટુંબના મોભી રમેશભાઈ રાઠોડે દરમિયાનગીરી કરી હતી તો કેટલાક શખ્સો તેમના પર તૂટી પડ્યા હતા અને તેમને છાતીમાં માર મારવામાં આવ્યો હતો. તેવામાં બૂમાબૂમ થતા ઘરના લોકો દોડી આવ્યા હતા અને તેમને છોડાવ્યા હતા. રમેશભાઈ સ્થળ પર જ બેભાન થઈ ગયા હતા. રમેશભાઈને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પોલીસે કેટલાક શખ્સોને દુકાનમાંથી બહાર કાઢી ધરપકડ કરી હતી. બીજી તરફ આ ઘટનામાં એક દુકાનદાર પણ સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી છે.
અને અમને જોડે રાખજે.
આજે મારા સરદાર સરદાર ખાંચામાં હનુમાનવાડી ખાતે મારા બાનું તેરમું હતું, એટલે તેરમાની વિધિ અમે કરવા આવ્યા હતા.
કરવું હોય તો પાક્કા પાયે કરવાના ઉપર. હવે
એટલે તેરમાનું જમણવાને બધું પત્યું એટલે અમે ઘરે જઈ તૈયારી કરતા હતા. એટલે બધા નીચે ઉતરતા હતા તો એમાં લેડીઝ બધી નીચે ઊભેલી હતી મારા ઘરની. તેમાં કંઈક વાહન પાર્કિંગ બહાર આવું કંઈક થતામાં અમારી લેડીસોને પાંચ જણે મળી અને ધક્કો મારીને હાથપાઈ હાથાપાઈ કરી અને એના અંદર મારા કાકા વચ્ચે બોલતા મારા કાકાને બી એ લોકોએ માર્યા છે. પાંચ જણે મળીને મારા એકલા કાકાને માર્યા છે અને એટલા મારી એમને છાતીમાં છાતીમાં માર્યું અને હા એ જ ટાઈમે મારા કાકા ત્યાં આગળ જ એની દુકાનની બહાર જ ઓફ થઈ ગયા છે મરીને, અને હાલમાં ભૂમિમાં લઈ ગયા ત્યાં એમને મૃત જાહેર કરેલા છે. હા, ભૂમિ હોસ્પિટલમાં.
જે મારનાર છે
એ મારનારને અમે બે જણને જોયા છે, બે જણને દુકાનની બહાર કાઢ્યા છે નહીં, બીજા ટોટલ પાંચથી છ જણ હતા, બીજાને દેખવામાં આવ્યા નથી. એ નામ નથી સાહેબ, અમે તો આજે આવ્યા હતા એટલે અમે એમને ઓળખતા નથી, પણ હું એને ચહેરેથી ઓળખું છું. હું એમને ચહેરેથી ઓળખું છું.
કેવા પ્રકારની ન્યાયની અપેક્ષા રાખો છો?
જે બી કાયદેસરની કાર્ય થાય અમે સરકાર જોડે એ માંગ કરીએ છીએ, પોલીસ જોડે, કે જે બી કડકમાં કડક કાયદા જે લોકો જે થવાનું હોય એટલે એમના જોડે કરો, અમારી એ માંગ છે.
અને એક કામ કરો, પેલા ભાઈ.
कारेलबाग पुलिस स्टेशन में सरदार भुवन नाम की जगह है, वहाँ पे एक हनुमान वाड़ी है। वो वाड़ी में जो तुलसीबेन चंदूलाल राठौड़ नाम की जो महिला थी उनकी तेरहवें की विधि चल रही थी। उसकी विधि के बाद उनके बेटे और उनके परिवार वाले सब बाहर निकल रहे थे, तभी वहाँ पे जो पास में शाह ब्रदर्स नाम की जो स्टोर है उसके मालिक वहाँ अंदर आ रहे थे अपनी व्हीकल लेके। तो साम सामने व्हीकल आ जाने से वहाँ पे झगड़ा शुरू हो गया और उसके बाद में हाथापाई भी शुरू हो गई। और ये जो चंदू भाई रमेश भाई चंदू भाई राठौड़ हैं उनको ज़्यादा हाथापाई होने से नीचे गिर गए और फिर उनको डॉक्टर पास ले गए कि तब डॉक्टर ने उनको डेथ जहर किया हुआ है। तो हमने उनके बेटे की एफ I R ली है, I P C तीन सौ दो मुजब हमने एफ I R दाखिल की है और जितने भी आरोपी हमको फुटेज में दिखेंगे, जितने भी जिसके रोल है उनको हम अरेस्ट करके आगे की कार्रवाई कर रहे हैं।
हम कौन है सामने वाले भी, उनका कोई गुनाहित इतिहास है?
सामने वाले शाह ब्रदर्स हैं जो वहाँ पे उनकी दुकान है और उनकी कोई गुनाहित इतिहास अभी तक हमारे सामने नहीं आया है।
और उनको सबको हमने राउंड अप कर लिया और जितने भी जिसका भी रोल होगा उस तरह हम उनको अरेस्ट करके हम आगे की कार्रवाई करेंगे।
उनके अलावा कोई जख्मी हो ऐसा?
जो ये एफ I R जिसकी ले रहे हैं वो उसको लगा हुआ है और उसकी माता जो रमेश भाई चंदू भाई जो जिनकी डेथ हो गई उनकी पत्नी को भी थोड़ा लगा हुआ है और उनके बेटे को भी थोड़ा लगा हुआ है, उनको हाथ में मोच आई हुई है, तो उनके भी अभी डॉक्टर के पास उनकी ट्रीटमेंट चल रही है।
कौन सी कौन सी कलम लगाई गई है?
अभी हमने I P C तीन सौ दो और तीन सौ तेईस के तहत हमने एफ I R दाखिल की है और आगे हमारी तफ्तीश चालू है।